અવાજ સાંભળીને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજે આપણે આ એકદમ ટેસ્ટી ક્રિસ્પી સેવ બુંદીનો નાસ્તો બનાવવાનો છે. આ સેવ ગુંદી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે અને એ બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. બજારના નાસ્તા કરતાં તમે ઘરે આ રીતે બાળકોને બનાવીને આપશો તો બાળકો હોંશે હોંશે ખાશે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી. પરફેક્ટ માપ સાથે બુંદી કઈ રીતે બનાવી અને સેવ પણ કઈ રીતે બનાવી એની રેસીપી લઈને આવી છું. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો આ ટેસ્ટી નાસ્તો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક બાઉલ લઈ લઈશું. એમાં આપણે 2 વાટકી ભરીને લોટ લઈ લેવાનો છે. અહીંયા જે ઝીણો બેસન આવે છે એ જ લેવાનો છે. તમે અહીંયા કોઈપણ કપ કે વાટકીનું માપ સેટ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતનું વાટકીનું માપ સેટ કરીને 2 વાટકી બેસન લઈ લીધો છે. તો સરસ રીતે ચાળીને જ લેવાનો છે. તો 2 વાટકી બેસન આપણે એક વાસણમાં ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અહીંયા આપણે બુંદી બનાવવા માટે કોઈપણ બીજી વસ્તુ ઉમેરવાની જરૂર નથી. હવે આપણે એ જ વાટકીના માપથી આપણે એક વાટકી પાણી લઈ લીધું છે. જેમ જેમ જરૂર લાગશે એમ એમ હું તમને આગળ જણાવતી જઈશ કે અહીંયા આપણે કેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. તો લોટને આપણે થોડું પાણી ઉમેરીને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને એમાં ગાંઠો ન પડે. તો એકસાથે પહેલાં વધારે પાણી નથી ઉમેરવાનું, જરૂર લાગે એમ થોડું થોડું પાણી ઉમેરીને આમ આપણે આનું એકદમ લીચું બેટર તૈયાર કરી લેવાનું છે. એકસાથે વધારે પાણી ઉમેરી દેશો તો એમાં ગુઠલીઓ પડી જશે. તો અહીંયા આપણું આ રીતનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો બાકી બચેલું પાણી પણ આપણે ઉમેરી દઈશું. સરસ રીતે આપણે પાણીમાં મિક્સ કરી દઈશું. જેમ જરૂર લાગે એમ આપણે પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે જે તમે બેસન લીધો હોય એના ક્વોલિટી પ્રમાણે પાણીની જરૂર પડશે. તો તમારે પાણી વધારે કે ઓછું પણ જરૂર પડી શકે છે, એટલા માટે તમારે બેટરને હું બતાવું એ પ્રમાણે ચેક કરી લેવાનું છે. તો અહીંયા પાણી આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે અને એકદમ લીચું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે બીજું મેં 1/4 કપ જેટલું, એટલે કે 1/4 વાટકી જેટલું બીજું પાણી લઈ લીધું છે. એમાંથી પણ આપણે બીજું પાણી ઉમેરીશું. તો જેમ જેમ જરૂર લાગે એટલું આપણે પાણી ઉમેરતા જવાનું છે. તો અહીંયા આપણે જે બીજું પાણી લીધું છે એ બધું હું પાણી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશ. તો એકદમ પરફેક્ટ આપણું બેટર બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે 2 વાટકી લોટ લીધો હતો, તો એની સામે આપણે 1.25 વાટકી જેટલું પાણી લીધું છે. જો તમારે બેસન અલગ હોય તો પાણી વધારે કે ઓછું પણ જરૂર પડી શકે છે. તો હવે આપણે બધું પાણી ઉમેરીને સરસ આનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. પાણી અહીંયા આપણે થોડું થોડું જ ઉમેરવાનું છે, જેથી કરીને આપણું બેટર એકદમ પાતળું ન થઈ જાય. બેટર વધારે પડતું પાતળું થઈ જશે તો તમારી બુંદી અણીવાળી બનશે, એકદમ લાંબી બનશે અને જો કઠણ રહેશે તો ચપટી બુંદી બનશે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા આ રીતનું આપણું બેટર બનવું જોઈએ. આ રીતે એકધાર થવી જોઈએ અને એકદમ લીચું બેટર બનાવવાનું છે.
તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું રાખવાનું છે. તો હવે એને આપણે એક ચમચી ગરમ તેલ ઉમેરીશું. આ રીતે એક ચમચી ગરમ તેલ ઉમેરવાથી આપણી બુંદીમાં સરસ રીતે અંદરથી પોચી અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. ફરીથી આપણે આ બેટરને 2થી 3 મિનિટ માટે ફેંટી લઈશું. સતત ચલાવતા રહીને 2થી 3 મિનિટ માટે મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું રાખવાનું છે. તમે જોઈ શકો છો કે રિબિનની જેમ આ રીતે બેટર પડે છે. વચ્ચે એકદમ એક સીધી ધાર થવી જોઈએ. તો આ રીતનું બેટર હશે તો તમારી બુંદી એકદમ પરફેક્ટ બનશે. તો હવે અહીંયા આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે સાઈડમાં તેલ પણ ગરમ કરી લીધું છે. તો હવે આપણે જે બુંદી શેની મદદથી પાડવાની છે તે એ જોઈ લઈએ. તો તમે અહીંયા આ રીતની કાણાવાળી ડીશ પણ લઈ શકો છો અને આ રીતની જે ચાળણી આવે છે એ પણ લઈ શકો છો. તમારી પાસે જે અવેલેબલ હોય એનાથી તમે પાડી શકો છો. હવે તેલ આપણું પરફેક્ટ ગરમ છે કે નહીં એ ચેક કરવા માટે એક ટીપું બુંદીનું પાડી લઈશું બેટરનું. એ ઉપર તરત આવી જાય, એનો મતલબ કે આપણું બુંદી પાડવા માટેનું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે કાણાવાળી જે ડીશ છે એનાથી આપણે બુંદી પાડી લઈશું. તો બેટર આપણે અહીંયા થોડું થોડું ઉમેરતા જઈશું, એકસાથે વધારે નથી ઉમેરવાનું. જેમ જેમ બુંદી નીચે પડતી જાય તેમ તેમ આપણે બેટર ઉમેરતા જવાનું છે. અહીંયા આપણે હલકા હાથે આ રીતે આંગળીની મદદથી ટેપ કરીશું. વધારે પડતું નથી હલાવવાનું, નહીં તો લાંબી બુંદી પડશે. હલકા હાથે આ રીતે ટેપ કરવાનું છે, જેથી કરીને નીચે સરસ બુંદી આપણી પડી જશે. તો આ રીતે કાણાવાળી ડીશ હોય એનાથી પણ સરસ ગોળ બુંદી બને છે. તો તમે આ રીતે પણ ટ્રાય કરી શકો છો અને આગળ હું ચાળણીની મદદથી પણ બતાવીશ. તો આપણી બુંદી સરસ રીતે સમાય એટલી પાડી દેવાની છે. એમને બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. વધારે પડતી લાલ નથી કરવાની. અને ગેસને આજે અહીંયા આપણે ધીમાથી મીડિયમ જ રાખવાની છે, એકદમ હાઈ ગેસ નથી કરવાનો. હવે આપણી બુંદી સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ આપણો કલર આવી ગયો છે બુંદીનો અને એકદમ ગોળ ગોળ આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આવી જ રીતે બીજી બુંદી પણ બનાવીને તૈયાર કરી લઈશું. હવે આપણે અહીંયા ચાળણીની મદદથી પાડી લઈશું. તો આ રીતે બેટર આપણે ઉમેરતા જવાનું છે. સરસ એકદમ નીચે આપણે બુંદી બનીને તૈયાર થઈ જાય છે. વધારે આપણે હલાવવાની પણ જરૂર નથી પડતી. પરફેક્ટ બેટર હશે તો તમારી બુંદી એકદમ પરફેક્ટ બનશે. જો વધારે પડતું ઢીલું બેટર હશે તો અણીવાળી બનશે અને વધારે પડતું કઠણ બેટર રાખશો તો ચપટી બુંદી બનશે. તો બેટરનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમને જરૂર લાગે એ પ્રમાણે બેટરને એડજસ્ટ કરીને બેસન પણ ઉમેરી શકો છો. હવે આ રીતે ચાળણીની મદદથી પણ આપણે બુંદી પાડી લીધી છે, તો એને પણ આપણે કાઢી લઈશું. તો બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એ રીતે બુંદીને તળી લેવાની છે અને આવી જ રીતે આપણે બધી બુંદીને બનાવીને તૈયાર કરી લેવાની છે. તો એકદમ ગોળ ગોળ બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે આ બધી બુંદી બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે મોટા વાસણમાં લઈ લીધી છે. તો હવે એમાં આપણે sev ઉમેરીશું. સેવનો વિડીયો મેં મારી ચેનલમાં પહેલેથી જ અપલોડ કરેલો છે. તમારે જો એની લિંક જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને ચેનલ ઉપર પણ અવેલેબલ છે. અહીંયા જે સેવનો ઉપયોગ કર્યો છે એકદમ ઝીણી બેસનની sev આવે છે એ જ છે. તો અહીંયા મેં ઘરે જ બનાવેલી સેવનો લીધો ઉપયોગ કરેલો છે. તો અહીંયા સેવ બુંદીનો આ નાસ્તો sev અને બુંદીથી સરસ બને છે. હવે બધી sev આપણે આ રીતે તોડીને ભૂકો કરી લઈશું. તમને જે રીતની પસંદ હોય એ પ્રમાણે નાની મોટી કરી શકો છો. હોમમેડ નાસ્તો હોય તો બાળકોને દેવામાં પણ આપણને સંકોચ નથી થતો કે બીમાર પડવાનો પણ ભય નથી રહેતો. તો તમે આ રીતે ઘરે બનાવેલો નાસ્તો તૈયાર કરી શકો છો. અહીંયા sev અને બુંદીને બંનેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા 2 કપ વાટકી કે કપ આપણે બેસન લીધો હોય તો આ રીતનો નાસ્તો બનીને તૈયાર થઈ જશે અને 2 કપ તમે sev બનાવશો તો 4 કપ લોટમાંથી આપણે સરસ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. હવે વઘાર માટે 2 મોટી ચમચી તેલ ગરમ કરીને થોડી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. પાનને સરસ રીતે ક્રિસ્પી કરી લેવાના છે. સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. ગેસની આંચ બંધ કરીને જ આપણે હળદર પાવડર ઉમેરીશું. તો પાન આપણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસ બંધ કરીને આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. તો આપણો આ વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ વઘારને આપણે જે સેવ અને બુંદી તૈયાર કરી છે એમાં ઉમેરી દઈશું. વઘારને સરસ રીતે ઉમેરીને આપણે એમાં બીજા મસાલા પણ ઉમેરીશું. વઘાર અહીંયા આપણે બધો જ ઉમેરી દેવાનો છે. વઘારને સરસ રીતે સેવ બુંદીમાં મિક્સ કરી દેવાનો છે. એકદમ આપણી આ ક્રિસ્પી sev Bundi બને છે અને ખાસ કરીને બાળકોને, વડીલોને ખૂબ જ પસંદ આવશે. બહારના નાસ્તા કરતાં તમે ઘરે આ રીતે બનાવશો તો હેલ્ધી પણ કહેવાય અને ઘરે બનાવેલું હોય એટલે બીમાર પડવાની પણ કોઈ ભય રહેતો નથી. તો આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. તો હવે એમાં આપણે ચાટ મસાલો ઉમેરીશું. આ રીતે ચાટ મસાલો અને લાલ મરચું પાવડર ઉમેરીશું. આ બંને વસ્તુ ઉમેરવાથી આપણે આ sev Bundi સરસ masala bundi બની જશે અને તીખો ટેસ્ટ આવશે અને ચાટ મસાલાને લીધે મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આવશે. તમે ચાહો તો આમાં મરી પાવડર પણ ઉમેરી શકો છો. જો બાળકો માટે બનાવતા હોય તો મરચું પાવડર તમે અવોઇડ કરી શકો છો. આ બંને વસ્તુને જરૂર લાગે એટલું ઉમેરીને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ આપણો ટેસ્ટી સેવ બુંદીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી બને છે અને તમે ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. બિલકુલ ખરાબ નથી થતો. તો એકદમ ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં.